રામ મંદિર મહોત્સવનો રંગ લાગ્યો બોટાદને પણ. ભૂપતભાઈના જીન વિસ્તારમાં અક્ષત કળશ યાત્રાનું સ્વાગત ઉત્સાહભેર કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે 500 વર્ષ પછી ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર બન્યું છે, ત્યારે આગામી 22 તારીખના રોજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે બોટાદ પણ કેસરિયા રંગથી બાકાત રહ્યું નથી. બોટાદમાં ભૂપતભાઈના જીન વિસ્તારમાં તમામ ઘરોમાં કળશ યાત્રાની પધરામણી કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સુંદર મજાની રંગોળી બનાવી, ફટાકડા ફોડી, મીઠું મોઢું કરાવી, ગરબા ઘૂમી અક્ષત કળશનું સ્વાગત કરાયું હતું. ભૂપતભાઈના જીનમાં મુસ્લિમ પરિવાર દ્વારા પણ પોતાના ઘરમાં અક્ષત કળશની પધરામણી કરાવવામાં આવી હતી.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, બોલો બોલો, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. તમે બધા કાલે
मेरे घर पे राम आएगी, दीप जला के दिवाली मैं मनाऊंगी।
હાલો હાલો હાલો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી.
પાછળ જોજો.
રામ લક્ષ્મણ જાનકી.
રામ લક્ષ્મણ જાનકી. હાલો હેતલ, હાલો હેતલ, હાલો હાલો, એમને લેવા દે હેતલ. હાલો હાલો, તમે હારે આવો. હાલો, રામ લક્ષ્મણ જાનકી. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. હાલો. હેમલભાઈ વોરા.
આજે જે અક્ષત યાત્રા આપણે ભૂપતભાઈના જીનમાં પધારી છે, એના વિશે શું કહેશો? લોકોમાં કેવો આનંદ ઉલ્લાસ?
ખૂબ ખૂબ આનંદ છે. અમારા ભૂપતભાઈના જીનની અંદર લોકોનો ખૂબ ખૂબ આભાર છે અને ખૂબ ખૂબ આનંદ છે બધાને.
ઘરમાં પધરામણી.
દરેક ઘરમાં પધરામણી થઈએ. 40એક ઘર છે, દરેક ઘરની અંદર અમે આજે અક્ષત કળશ યાત્રાનું જે અમે સ્વાગત કર્યું છે અને બધાને ખૂબ ખૂબ આનંદ છે.
પૂજા આરતી થઈ.
આ વિશે આપનું શું કહેવું? આપનું નામ?
દરેક ઘરની અંદર અતુલભાઈ.
આજે અક્ષત કળશ યાત્રા આપણા જીનમાં આવી રહી છે, એ વિશે તમારું શું કહેવું?
દરેક ઘરની અંદર પૂજા થઈ છે અને લોકોમાં ફૂલ આનંદ અને ઉલ્લાસ છવાઈ ગયો છે.
ભાઈ ચૌહાણ.
આજે કળશ અક્ષત
કળશ યાત્રામાં અત્યારે દિવાળી જેવો માહોલ છે અત્યારે. બહુ સરસ, બધાને મજા આવી ગઈ. રાસ ગરબા બધું મજા આવી ગઈ. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.